શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાનમહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીશ્રી મહારાજની અધ્યક્ષતામાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ટાંઝાનિયા અરુષા ખાતે નૂતન શ્રી સ્વામિનારાયણ મંદિરમાં ત્રિદિવસીય શ્રી ઘનશ્યામ મહારાજ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ વિવિધ આધ્યાત્મિકતા સભર કાર્યક્રમોથી સંપન્ન થયો. શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજ દ્વારા International Shri Muktajivan Swami Bapa Disaster Management and Rescue ટીમની રચના કરાઈ હતી, જે ડિઝાસ્ટર ટીમનું મેનેજમેન્ટ મહંત શ્રી ભગવતપ્રિયદાસજી સ્વામી 25 વર્ષથી સફળ સંચાલન દેશ વિદેશમાં કરી રહ્યા છે. સંત શિરોમણી ગુરુપ્રિયદાસજી સ્વામી અને શ્રી હિતેશ પટેલ પણ ટીમ સાથે કાર્યરત છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમને 25 વર્ષ પૂર્ણ થતાં રજત જયંતિ ઉજવાઈ હતી. આ પ્રસંગે પ્રવર્તમાન આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજનું સન્માન the United Republic of Tanzania Ministry of Home Affairs Fire and Rescue ફોર્સના વરિષ્ઠ અધિકારીશ્રીઓ સર્વશ્રી બસીરી મહાધી મઘેહેલી, Deputy Commissioner of Fire and Rescue Force Dodoma, Goodluck Zelothi, Deputy Commissioner of Fire and Rescue Force, Oswald Mevan Jijile, Arusha Regional Fire Officer અને રેવો કાટુએ બડંબા, અરુષા રિજિયોનલ ફાયર માર્શલે પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજને એપ્રિશિએશન પત્ર, મોમેન્ટો આપી સન્માન્યા હતા. અને તેઓએ જણાવ્યું હતું કે ઇન્ટરનેશનલ ડિઝાસ્ટર ટીમ મેનેજમેન્ટ અહીંયા આવી ટ્રેનિંગ આપે છે એ એક સંસ્થાનું ઐતિહાસિક કાર્ય છે, જેથી વિશ્વમાં શાંતિ અને એકતા સ્થપાય, ભાઈચારો જળવાઈ રહે તે માટેની વિશ્વબંધુત્વની ઉમદા ભાવના પણ રહેલી છે. ઘણી મોટી સંખ્યામાં દેશ વિદેશથી હરિભક્તોનો સમૂહ ઉપસ્થિત રહ્યો હતો.